નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આજે આવક થોડીક સારી હોય એવું લાગે છે, વાહન જાજા છે, બાકી ચોકે તો વેપારી માલ જ જાજો છે. તો ઊંચામાં 2050નું નામ પડ્યું છે. જનરલ બજાર 1600થી માંડીને 1900ના છે અને તારીખ છે આજે 21/8/2025. બોટાદ માર્કેટિંગ યાર્ડને વાર છે આજે ગુરુવાર. મિત્રો, ભાવ જોઈને બીજાને શેર કરજો વિડીયો, અને કોઈને પણ ભાવ પૂછવા હોય તો વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે.
ફૂલ ઉપર ખોલ નાખ ને જરાક સંજય. ફૂલ ગેરંટી હો દાણા દાણાની, ગમે એને હાથ નાખી દો.
હાલ ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 તરી 1800
દાણા દાણાની ગેરંટી વાળો માલ નો લી.
સકોરું તરીમાં ગયું સકોરું.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 5.
આ નીકળે છે એક ધારો ના ઉપર મુજબ જ.
એક દાણા ફેર નો નીકળે.
હા, પણ આમાં 17 15 થઈ ધમો ધમા કાળા સોરવીરા.
ચડી જાવ છે ના, તમે ચડી જાઓ. મેં ભાળો ને.
હાલો ભાઈ 50 લેવા. 1900 રૂપિયા, 1900 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55 રૂપિયા, 49, 55, 60. હાલે ઘણા હોય તું બોલ
નટુભાઈ.
માલ લેવો જ લેવા માંડે.
તમને. 5, 70, 75, 80, 85, 90, 95, 2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2055 રૂપિયા, 55, 55.
હા ભાઈ, 50 રાખજો ભાઈ, 50 રાખજો.
2050, 2050.
સુપર. હા, ફૂલ બાકા ચીકી.
1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1000 રૂપિયા, 1830, 35,
હાલે કા ચંદુભાઈ હજાર તરીક શરૂ કરી. ત્યાં ગયા હતા ઓલા કેવા હતા?
સકોરા
સકોરા.
મોતીના 2000 ના સકોરા નહોતા.
35, બસરસભાઈ 35 રૂપિયા, 35, 1835, 1835 રૂપિયા, 35 રૂપિયા, 35, 1835,
એક ધારું ફૂલ ગેરંટી આવશે. જોઈ લેવાય જો ને ભાઈ. કોને?
50, 60, 70, 80, 90, 1900, 10, 20, 25 રૂપિયા, 25 રૂપિયા, અશરફના
1925, 1925 રૂપિયા.
ફૂલ બાકા ચીકી માલ.
1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, હજાર, 1000,
તાર ખાલી ઘડીક રાખ.
ફૂલ બાકા ચીકી માલો પણ.
હાલે નિજાર 1000 રૂપિયા, 800, 800, 25, 50, 75, 900, અશરફ 25, 50, 75, 1000, 25, 50, 50, 1050 શેઠ લેવું હે?
ફૂલ નો લોડા લગાયા ગરા ગાડી કોના જ્યાં
1050 અશરફના, 1050 રૂપિયા, 50, 55 અશરફ, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1100, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 1150 રૂપિયા, 50.
હું રમતા
અહીંયા કરો સરદાર.
સરદાર અલગ ઊંચું કરી નાખજો.
1150, 1150.
હળદર છે ભાઈ, સુપર હળદર.
85, 90, 95, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 35 રૂપિયા લખો હસરત.
હાલો સાહેબ, ચાણકી ચાણકી સુપર ચાણકી.
1835, 1835.
રામજીભાઈ ચતુરભાઈ ચાણકી ઝુલ્ફી એન્ટરપ્રાઇઝ.
હાલ ભાઈ 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50 50 રૂપિયા, 1650, 55, 60, 180, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 17 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1795 રૂપિયા, 95, 1795.
ભૂપતભાઈ વિઠ્ઠલભાઈ કોણ ચોકો હોય ને રમેશ?
આ ભરત કેવું? 1795 રૂપિયા, 1795.
2150, 2150 રૂપિયા, 50, 2150, 95 જોઈ લો પાટિયામાં. 2150 રૂપિયા, 50 રૂપિયા, 50, 2150, 2150, 25 રૂપિયા ઇન્દ્ર કરો ભાઈ.
હરભાઈ લોલી, હરેશભાઈ વૈશ્રામભાઈ લોલી.
2125, 2125 કાબરા તલ.
અરે.